મોઢું બંધ છે, દવા કામ નથી આપતી, સારવાર ઘણી કરાવી છે પણ કાંઈ સફળતા નથી મળતી, ઘણી બધી માર્કેટની પ્રોડક્ટ પણ ઉપયોગ કરી, ઘણી બધી સલાહ લીધી, કોઈ ઓપરેશન પણ કરાવી નાખ્યા છે, તોય પણ રિઝલ્ટ નથી, તો તેના માટે શું કરવું એ આ વિડીયોમાં હું તમને ડિટેલમાં જણાવીશ. શાંતિ જોવો, સાંભળો. માની લો કે તમે કોઈ પણ જગ્યાએ હો, કોઈ ગુજરાતની બહાર હો, ગુજરાતના કોઈ દૂરના છેડે હો, તો તમે સર્જરી અથવા તો અમારા જે યુટ્યુબમાં વધારે પડતા વિડીયો તમે મોઢું ખોલવાના અને જે રિઝલ્ટ એમાં મળે છે, જેનાથી લોકોના પ્રોબ્લેમ સોલ્વ થાય છે, જેમાં કાયમી બીમારી, ઝેરી બીમારી, કેન્સર જેવી બીમારીથી પણ બચી શકાય છે, તેવા પ્રકારના કેસમાં, તેવા પ્રકારની બીમારીમાં જ્યારે મોઢા પીડાય છે તેના ખૂબ પ્રમાણમાં તમે અમારા યુટ્યુબ ચેનલમાં વિડીયો જોતા હોવ છો. ત્યારે ઘણા લોકો પ્રશ્ન પૂછતા હોય છે કે કઈ રીતે આપણે આગળ આગળ પ્રોસેસ કરી અને આ સર્જરીમાં અથવા તો આના સમાધાન કે સારવાર અર્થે કઈ રીતે આગળ વધી શકીએ. તો હું તમને આજે જણાવી દઉં, ધ્યાનથી સાંભળજો, વિડીયોને અંત સુધી જોજો, ખાસ કામ લાગશે. બધા લોકો સાથે શેર પણ કરતા રહેજો, તકલીફ જણાતી લોકો સુધી વધુ શેર કરજો, વિડીયોને અંત સુધી જોવાનું ભૂલતા નહીં. તો જોઈએ તો સૌથી પહેલા માની લો કે કોઈ તમે અમારા એરિયામાં અથવા તો અમારા સંપર્કમાં ડાયરેક્ટ આવી શકો એમ નથી, દૂર પડે છે અને તમે આ પ્રકારના પ્રોબ્લેમથી પીડાતો હો, તો સારવાર અર્થે તમે પહેલા સ્ટેપ અથવા તો જે મુખ્યત્વે પ્રોસેસ કરવાની હોય છે તે તમે ત્યાં તમારા નજીકના એરિયામાં કઈ રીતે કરી શકો એના વિશે આજે આપણે હું તમને જાણ કરું છું. તો તેમાં સૌથી પહેલા જોઈએ, માની લો કે એક આંગળ અથવા તો અડધો આંગળ કે સાવ મોઢું બંધ હોય, બે આંગળ જેટલું મોઢું બંધ હોય, ધીરે ધીરે પીડાતું હોય, કસરત, દવા અને ઘણી બધી સોશિયલ મીડિયામાં મળતી બધી પ્રોડક્ટ યુઝ કરીને અથવા તો ઘણી વખત ઇન્જેક્શન લઈ અથવા તો કોઈ વખત ઓપરેશન કરાવી દીધું છે તેમ છતાં પણ રિઝલ્ટ નથી મળતું, તો તેવા કેસમાં લોકો અમારો કોન્ટેક્ટ કરે અને એ લોકોને ગાઈડ જોતું હોય તો કઈ રીતે આપી શકાય, તો ધ્યાનથી સાંભળજો. તો તેમાં સૌથી પહેલા જોઈએ કે માની લો કે તમને આ પ્રકારનો પ્રોબ્લેમ છે, તો તમારે સૌથી પહેલા તેમાં 32 દાંતનો ફોટો, ઓપીજી, મતલબ આખા જડબાના બધા દાંત સાથે એ ફોટો એક પડાવવાનો હોય છે. એ ફોટો શું કામ, એમાં આપણે શું શું જોતા હોઈએ કે મોઢું જ્યારે ભીડાયેલું હોય છે ત્યારે ડાપણ દાંતના ખૂણાના ભાગમાં સૌથી પહેલા દુખાવો ને એવું બધું શરૂ થતું હોય. લોકોને એવું લાગતું હોય કે ડાપણ દાંતના લીધે મોઢું ભીડાતું હોય છે, પણ OSMF મોઢું બંધ થઈ ગયેલા વ્યસનના જે કેસ હોય છે એમાં હોતું નથી. મોઢું બંધ ફાઇબ્રોસિસ થવાના લીધે થયું હોય છે, એટલા માટે જ ડાપણ દાંતની તકલીફ થાય છે. તો એવા કેસમાં આપણે ઓપીજી જોતા હોઈએ, ડાપણ દાંતની પોઝિશન, એની એનાટોમી, નીચેના જડબાની જે નસ હોય, ઉપરના જડબાની જે નસ હોય, એ નસની આજુબાજુ કેટલા પ્રમાણમાં કેવા પ્રકારના મૂળિયા છે થર્ડ મોલર એટલે કે ડાપણ દાંતના, તે જોવા માટે કંઈક એક્સરે કરવો પડતો હોય છે. બીજી વસ્તુ છે લોહીના રિપોર્ટ. બધા તમામ પ્રકારના લોહીના રિપોર્ટ કરાવવા ખૂબ જરૂરી છે, જેમાં સીબીસી, એચઆઈવી, એસબીએસજી અને બીજી કોઈ બીમારી અથવા દવા લેતા હોય તો તે આપણે રિપોર્ટમાં વધુ સારી રીતે જાણી શકીએ. રિપોર્ટમાં ખાસ એક મુખ્યત્વે સર્જરી કરવામાં આવે ત્યારે હિમોગ્લોબિનનું પ્રમાણ શું છે તે જાણવું ખૂબ જરૂરી છે. માની લો કે હિમોગ્લોબિન પૂરતું નથી, ઓપરેશન માટે આપણે આપણું બોડી સક્ષમ નથી, તો હિમોગ્લોબિનની સારવાર નોર્મલ લેવલ સુધી આવે એના માટે પહેલા અમે કરવાની સલાહ આપતા હોઈએ છીએ. એટલે બીજી વસ્તુ થઈ લોહીના રિપોર્ટ. ત્રીજી વસ્તુ છે સીઈસીટી ફેસ એન્ડ નેક, એટલે કે જડબાનો એક સ્કેન રિપોર્ટ, આપણે જેને સીટી સ્કેન કહીએ, તેમાં કેટલા સુધી ફાઇબ્રસ એક્સટેન્ડ થયેલું છે, મોઢાના ખૂણાના ભાગમાં જે કડક ચામડું થયું છે તેમાં ડાપણ દાંતની આજુબાજુ ઘણા ટાઈમથી દુખાવાની તકલીફ રહેતી હોય, ચાંદા રહેતી હોય, બળતરા રહેતી હોય, મોઢું પૂરતું ખુલી ના શકે એટલે ઘણા ટાઈમથી સફાઈ પણ ના થતી હોય, તો એવા કેસમાં એ રિપોર્ટના આધારે આપણે કોઈ લિઝિયન કે કોઈ એવી પેથોલોજી કે જે ઝેરીપણું બની શકે તેવી બનતી નથી અથવા તો છે નહીં, તેનું નિદાન કરી અને પછી જ આપણે સર્જરીમાં આગળ વધી શકીએ. એટલે એ એક રિપોર્ટ સીઈસીટી કરાવવાનો રહી છે, ફેસ એન્ડ નેક. ચોથું છે ફિટનેસ રિપોર્ટ, મતલબ તમે એનેસ્થેશિયાની અંડરમાં ઓપરેશન કરાવો છો, એનેસ્થેશિયા આપીને આપણે ઓપરેશન કરીએ છીએ, તો તેમાં શું બોડી સક્ષમ છે કે શું, કઈ રીતે હાર્ટ કામ કરે છે, કેટલા પ્રમાણમાં હાર્ટ કામ કરે છે, પોસ્ટ ઓપરેટિવ ડ્યુરિંગ એનેસ્થેશિયા આપણે કંઈ કોમ્પ્લિકેશન આવી શકે એમ છે કે કેમ, તેના માટે એક ફિટનેસ રિપોર્ટ કરતા હોઈએ છીએ. તો આ ચાર પ્રકારના મુખ્યત્વે રિપોર્ટ હોય છે. આ રિપોર્ટ તમે તમારા નજીકના કોઈ પણ હોસ્પિટલમાં જઈ અને કરાવી શકો છો અને તે અમારા આ નંબર ઉપર ડાયરેક્ટ વોટ્સએપ ઉપર મોકલી અને અમે એનું ઓબ્ઝર્વેશન અને જોઈ કાઢવી અને તમને આગળ અપોઇન્ટમેન્ટ આપી શકીએ અથવા તો તમને અમારી હોસ્પિટલે બોલાવી શકીએ છીએ. જે લોકો અહીંયા પહોંચી શકે તેમ નથી તો એ અમને લોકેશન અથવા તો એને એરિયાની જાણ કરે તો અમે એને નજીકના કોઈ એવા સેન્ટર કે જે અમારા કોન્ટેક્ટમાં હોય કે જે અમે અમારી જાણકારીમાં હોય કે અહીંયા આ પ્રકારનું કામ થાય છે, રિઝલ્ટ સારું મળશે, પ્રોબ્લેમ બધા સોલ્વ થશે, તો એવું અમે તમને સલાહ આપીશું. અને એવું ના બની શકે તો તમારે આ ચાર વસ્તુ લઈને અમારું સંપર્ક કરી અમને રૂબરૂ વિઝિટ કરી શકાશે. રૂબરૂ વિઝિટ કર્યા પછી તમને અપોઇન્ટમેન્ટ આપી શકીએ, તમારી સારવાર પણ કરી શકીએ અને ખૂબ પ્રમાણમાં આપણને સારા એવા રિઝલ્ટ મળે છે. સાથે સાથે ઘણા બધા લોકોમાં વ્યસનનું પ્રમાણ વધવાના લીધે આ પ્રોબ્લેમ પણ બહુ દિવસે ને દિવસે વધતો જાય છે. યુવાનો ખૂબ આનાથી પીડાય છે અને અંતે એટલું જ કહીશ કે વ્યસનથી દૂર રહો, ખાસ કરીને તમાકુ અને સોપારી, જેના લીધે આ ફાઇબ્રોસિસનું મોઢામાં ડેવલપમેન્ટ થાય છે. ઘણા બધા રોગો પણ એના લીધે થાય છે. મોઢું પૂરું ખુલે નહીં, પૂરતી સફાઈ ન થાય અને યોગ્ય ખોરાક ના લેવાય એટલે પ્રોબ્લેમ ઓટોમેટિક બોડીમાં થવાનો જ છે. થોડા ટાઈમે નહીં તો લાંબા ટાઈમે પણ એ વસ્તુ બોડી ઉપર દેખાઈ આવે. વજન ઉતરવું, બોડી કદરૂપું અથવા તો નબળું દેખાવું, ફેસના ગાલ અંદર ખેંચાઈ જવા, લીપ પાતળા પાતળા થઈ જવા, એ બધા ઘણા બધા પ્રોબ્લેમ થતા હોય છે. તો યુવાનો આનાથી દૂર રહેજો. તકલીફ છે, જે વીતે છે આ તકલીફમાંથી, એના માટે તમને મેં સોલ્યુશન આપ્યું છે. લોકો સુધી વધારેમાં વધારે શેર કરતા રહેજો. માહિતી સારી લાગે ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને આવી અવારનવાર અવનવી અને ગુજરાતીમાં માહિતી મેળવવા માટે, સારવાર મેળવવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.